સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જિજ્ઞાસુઓને ખાસ જણાવવાનું કે સાંભળવાની સાથોસાથ જે તે સ્થળોના ચિત્રપટો જોવાથી વધુ માહિતગાર થવાશે અને ઇતિહાસ તાજો થવાથી અહોભાવમાં પણ વધારો થશે. શ્રી વડવા સુવર્ણ મંદિર અને શ્રી ગુરુ મંદિરની પ્રતિષ્ઠાનો રોચક ઇતિહાસ. સત્પુરુષ ચરણ જહાં ધરે જંગમ તીર્થ તે, સત્પુરુષ ચરણ જહાં ધરે જગમાં તીર્થ તે. અહીં તો બંને જંગમ અને સ્થાયી તીર્થનો સુભગ સમન્વય થયો છે. તે મહાત્મા વર્તે છે તે દેહને, ભૂમિને, ઘરને, માર્ગને, આસન આદિ સર્વને નમસ્કાર હો, નમસ્કાર હો. વચનામૃત 674. શ્રી વડવા આશ્રમના મુખ્ય દરવાજા બહાર અત્યારે જે રાજકુટીર છે ત્યાં વડ અને વાવ આવેલ હોય આ સ્થળ વડવા તરીકે ઓળખાતું. અત્યારે વાવ છે તે મૂળ વડ નથી. ખંભાતના મેતપુર ગામે આવેલ આ સ્થળનું શ્રીમદ રાજચંદ્રના સ્તુતિ પાઠકોમાં ભારે મહાત્મ્ય છે, કેમ કે સ્વયં પરમ કૃપાળુદેવે ચીંધેલ આ ભૂમિ છે, સુવર્ણભૂમિ. આ રાજકુટીર એ જ ઐતિહાસિક સ્થાન છે જ્યાં ઓરડી પર પહેલે માળે પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે 8 દિવસ રોકાયેલ અને નીચેની ઓરડીમાં પૂજ્ય શ્રી અંબાલાલભાઈ રસોઈ વગેરેની વ્યવસ્થા કરતા. જ્ઞાની તો જોજો પૂતગલ ફરસના નિશ્ચય સ્પર્શે સોય તે મુજબ ઈચ્છા રહિતપણે વિચરે છે અને જ્ઞાનીનું અવતરણ જ માત્ર પોતાનું ઋણાનુબંધ પતાવવા અને જગતને ઉદ્ધરવા હોય છે. પરંતુ કર્મ ઉદય જીન રાજનો ભવિજન સહાયક થાય એ રીતે પૂજ્ય અંબાલાલભાઈને પોતાના મહત મહત પુણ્યને ઉદયે અપૂર્વ સેવાનો અને તરવાનો લાભ લાધ્યો રસોઈને બાને. તે આ જ રાજકુટીરની પાવન ઓરડી કે જેની દક્ષિણ દિશાની બારીએથી પરમ કૃપાળુદેવે ખંભાતના ત્રિભુવનભાઈ માણેકચંદને અંગુલી નિર્દેશ કરેલો કે આ ટેકરી તે સુવર્ણભૂમિ છે અને ત્યાં ભગવાન શ્રી ચંદ્રપ્રભુની સ્થાપના થશે અને ભાવિમાં થયું પણ તેમજ. પરિચય નોંધમાં તો આ અંગે ઉલ્લેખ છે જ, પણ વિશેષ તો પૂજ્ય મગન બાપાને ભાઈ શ્રી ત્રિભુવન માણેકચંદનો સમાગમ એક કરતાં વધુ વાર થયેલ અને આ અંગેનો આંખે દુખે અહેવાલ એ ઇતિહાસ તાજો કરવામાં નિમિત્ત બને અને શ્રદ્ધામાં વધારો કરે એમ છે. વળી પૂજ્ય શ્રી અંબાલાલભાઈના મુનિમ ભાઈ કેશવલાલે પરમ કૃપાળુદેવને ડાકોરના મહાત્મ્ય વિશે પૂછતા તેઓએ જણાવેલ કે તે ડાકોરની ભૂમિ ઉત્તમ છે અને આ વડવાની ભૂમિ ઉત્તમ ઉત્તમ છે. પૂર્વે સ્મૃતિમાં આવેલી વસ્તુ ફરી શાંતપણે સંભાળે તો યથાસ્થિત સાંભળે.
પોતાનું દ્રષ્ટાંત આપતા જણાવ્યું કે પોતાને ઈડર અને વસોની શાંત જગ્યાઓ સંભાળવાથી તદ્રુપ યાદ આવે છે. તેમજ ખંભાત પાસે વડવા ગામે સ્થિતિ થઈ હતી. ત્યાં વાવ, પછી ત્યાં થોડી ઊંચી ભેખડ પાસે વાડથી આગળ ચાલતા રસ્તો, પછી શાંત અને શીતળ અવકાશની જગ્યાઓ હતી. તે જગ્યાએ પોતે શાંત સમાધિસ્થ દશામાં બેઠેલા તે સ્થિતિ આજે પોતાને 500 વાર સ્મૃતિમાં આવી છે. બીજાઓ પણ તે સમયે ત્યાં હતા, પણ બધાને તેવી રીતે યાદ ન આવે, કારણ કે તે ક્ષયોપશમને આધીન છે. સ્થળ પણ નિમિત્ત કારણ છે. વચનામૃત પાનું 768. સ્થળનું મહાત્મ્ય શું? વચનામૃત 130માં પરમ કૃપાળુદેવ પ્રકાશે છે કે અંતકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે. સાંભળીને કેટલેક અંશે તમને અવધારવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતા ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. તીર્થક્ષેત્રને જીવંત રાખવા કે સજીવન કરવા સત્પુરુષ આવી જગ્યાઓએ વિચરતા રહે છે અને તે પ્રમાણે અહીં તો પરમ કૃપાળુદેવે સ્વયં સ્પર્શેલી અને ચીંધેલી આ ભૂમિ છે. વળી પૂજ્ય પ્રભુશ્રીજી, પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય અંબાલાલભાઈ, પૂજ્ય બ્રહ્મચારીજી વગેરે આ ભૂમિ સ્પર્શી છે અને આ ભૂમિનું મહાત્મ્ય ટકાવવામાં આ બળવાન નિમિત્ત છે. સંવંત 1952ના ચાતુર્માસ દરમિયાન પરમ કૃપાળુદેવ અઢી માસ જેટલો સમય નિવૃત્તિ અર્થે ચરોતર પ્રદેશમાં પધારેલા, ત્યારે કાવીઠા, રાળજ, ખંભાત અને અહીં વડવા વગેરે સ્થળે વિચરેલા. આ પવિત્ર સ્થાને પરમ કૃપાળુદેવે અષાઢ માસની અતૂટ ધારાએ ધોધમાર વૃષ્ટિ થાય તે પ્રમાણે બોધ વરસાવેલ, જેનો લાભ પૂજ્ય શ્રી સૌભાગભાઈ, પૂજ્ય શ્રી અંબાલાલભાઈ, પૂજ્ય શ્રી લલ્લુજી સ્વામી એટલે પૂજ્ય પ્રભુશ્રીજી અને અન્ય મુનિઓ, કાવીઠાના શ્રી ઝવેર શેઠ અને દ્રઢ ધર્મી એવા રતનચંદ લાધા અને બીજા ખંભાત અને ચરોતર પ્રદેશના ઘણા ઘણા મુમુક્ષુએ લીધેલ. શ્રી વડવા ક્ષેત્રે ગુરુમંદિરની આબેહૂબ શ્રી રાજમુદ્રા. ભાઈ શ્રી પોપટલાલભાઈને ભગવાનને મૂર્ત રૂપે ભજવાના ભાવ ઘણા. પરમ કૃપાળુદેવના વિરહમાં એ સજીવન મૂર્તિને પ્રત્યક્ષ રૂપે ભજવાના કોડ તો કેટલાય વખતથી મનમાં ઘોળાયા કરે અને તે સાકાર કરવા માટે એક આબેહૂબ આરસ મુદ્રા સંવંત 1972માં શેઠ શ્રી માણેકલાલભાઈનો સાથ લઈ મોટા પુત્ર ચિમનભાઈની દેખરેખ હેઠળ મુંબઈમાં કુશળ શિલ્પી પાસે ભરાવી હતી. આ પ્રતિમા મસ્કતી માર્કેટ અમદાવાદમાં સ્વાધ્યાયવાળા મકાનમાં અત્યંત જાળવણીપૂર્વક રાખવામાં આવી. ત્યારબાદ અમદાવાદ શાળાનું મકાન તૈયાર થતાં સંવંત 1978થી ત્યાં સાચવી રાખવામાં આવી. ભાઈ શ્રી પોપટલાલભાઈનો વિચાર કોઈ યોગ્ય અવસરે મહાત્મા ગાંધીજીના હસ્તે તે મુદ્રા પધરાવવાનો હતો, જેથી કોઈ સાંપ્રદાયિકતાના ખ્યાલ વગર સકળ જન સમુદાયને એક આકર્ષણનું નિમિત્ત બને અને બહુજન સમાજને પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રના વચનામૃત જાણવા, વાંચવા, વિચારવાનું એક ઉત્તમ નિમિત્ત બને અને માર્ગની પ્રભાવના પણ થાય.
ગાંધીજીને ઘણું કામ હોવા છતાં પ્રેમપૂર્વક આ યોજના સત્કારી. જણાવ્યું પણ ખરું કે જરૂર હું આવીશ, આ ઉત્તમ કામ એ હું મારું પોતાનું સમજું છું. પરંતુ બન્યું એમ કે ગાંધીજી વિલાયતથી પાછા ફેર્યા અને સ્ટીમરમાંથી હિંદના કિનારે ઉતરતા જ અંગ્રેજ સરકારે તેમને પકડી યરવડા જેલમાં પૂર્યા. આ રીતે ગાંધીજીના હસ્તે કૃપાળુદેવની મુદ્રા પધરાવવાનો ભાઈશ્રીનો જે આશય તે અમલમાં ન આવી શક્યો. ગાંધીજીના જેલ નિવાસ દરમિયાન જ પોપટલાલભાઈનો દેહ વિલય થયો. વિક્રમ સંવત 2009થી 2010 સુધીમાં ગુરુ મંદિરને વિશાળ બનાવાયું અને પ્રતિમાની પ્રતિષ્ઠા વિધિપૂર્વક અનેરા ઉલ્લાસ સાથે વિશાળ ભક્ત સમુદાયની હાજરીમાં સંવંત 2011ના ફાગણ સુદ ત્રીજના રોજ શેઠ શ્રી મોહનલાલ ચિમનલાલના વરદ હસ્તે થઈ. ગુરુ મંદિરનું દ્વાર ઉદ્ઘાટન શેઠ શ્રી માણેકલાલ પ્રેમચંદના હસ્તે થયું. આ ઉપરાંત ગુરુ મંદિર ઉપરની અગાશીમાં નાનકડી દેરીનું નિર્માણ કરી પરમ કૃપાળુદેવના પગલાંની સ્થાપના પણ કરવામાં આવી. આ રીતે ભક્તિ સત્સંગ અર્થે રહેવા જમવાની આશ્રમ વ્યવસ્થા સાથેનું સૌ પ્રથમ એવું આ સ્થળ શરૂ થયું અને પરમાર્થ પરબ રૂપે સો સો વર્ષ કરતાં પણ વધુ વર્ષોથી તૃષાતુરની તૃષા છીપાવવાનું બળવાન નિમિત્ત બની રહ્યું છે. સત્પુરુષનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. નિર્મળ ગુણમણિ રોહણ ભૂતરા, મુનિજન માનસ હંસ રાજેશ્વર. ધન્ય તે નગરી ધન્ય વેળા ઘડી, માત પિતા કુળ વંશ રાજેશ્વર. પુનિત પરુણા થઈ ઉતર્યામ આંગણે, અલ્પ સમય કીધો મનુકુળમાં વાસજો. ગુપ્ત જરણ દઈ વિરસના વેતા કરી, ત્વરિત વળ્યા કરી પૂરણ આપ પ્રવાસજો. સાધુ ચરિત ગુરુ સ્મરણ તમારા શા કરું, રાજ રાજેશ્વર સ્મરણ તમારા શા કરું. વિસ્મરણનો ક્ષણ એક નથી અવકાશ જો, અહર્નિશ છે અંતરમાં યાદી આપની. સદા ઉદિત ઉર ઉજ્જવળ પુણ્ય પ્રકાશ જો, સાધુ ચરિત ગુરુ સ્મરણ તમારા શા કરું.
રાજ રાજેશ્વર સ્મરણ તમારા શા કરું? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.